સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણીની તૈયારી શરૂ કરવામાં આવી છે, જેમાં સોમનાથ સમુદ્ર કિનારે હજારો શ્રદ્ધાળુઓ માટે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. સમુદ્ર દર્શન વોક પર આજે સોમવારથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં સોમનાથ મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જ્યારે સંકીર્તન ભવન ખાતે ધ્વજા પૂજા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે. સોમનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી મહોત્સવની તડામાર તૈયારી શરૂ છે, ત્યારે આગામી છવ્વીસ ફેબ્રુઆરીની વહેલી સવારે ચાર વાગ્યાથી બેતાળીસ કલાક સુધી ભક્તો માટે મંદિર ખુલ્લું રાખવામાં આવશે, જ્યારે સોમનાથ સમુદ્ર કિનારે હજારો શ્રદ્ધાળુઓ માટે સવારે આઠ વાગે પાર્થિવ શિવલિંગનું મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે આઠથી અગિયાર અને બપોરે એકથી પાંચ વાગ્યા દરમિયાન ભક્તોને દર્શન કરવા માટે અને ગંગાજળ અભિષેકનો લાભ મળે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સોમનાથમાં ચોવીસથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન સોમનાથ મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જેમાં સંકીર્તન ભવન ખાતે ધ્વજા પૂજા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે ભક્તો માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા કરી શકશે. સોમનાથ મંદિર ખાતે દર્શનાર્થે આવતા દિવ્યાંગ અને વૃદ્ધોને ધ્યાનમાં રાખીને સ્વાગત કક્ષ ખાતે નિઃશુલ્ક ગોલ્ફ કાર્ટ અને વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે સોમનાથ ખાતે આશરે બે લાખથી વધુ દર્શનાર્થીઓ આવ્યા હતા. જો કે આ વર્ષે મહાશિવરાત્રી પર્વ પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવવાના હોવાથી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, Janadesh news, Somnath.